જેલમાં તરાણા, કોઈ હુડીએ ચેડા, કોઈ કાશીએ વેચાણા, કેટલું કેટલું કરી નાખ્યું. અને આપણે એના માટે શું કર્યું? હે? એક ભક્તિ હાટું વેચાઈ ગયા, જોવો તો ખરા, અને એના ઇતિહાસમાં નામ નહીં. આપણે ભક્તિ હાટું એક ગમડી નો છૂટતી ને આપણા નામથી મજા કરો, રામ રામ કરો, બસ. કાંઈ થાય ભાઈ નહીં. થાવું તો કઠિન ને આગું છે. જેને જેને સંતો હતા ને દયા થઈ ગઈ ઈ થઈ ગઈ. અને હવે ગમે એવા પથરા પૂજો કે મૂર્તિ પૂજો કે ખાડામાં પૈકે લાગો કે પાણામાં પૈકે લાગો, કોઈ ફેર ન પડે. જેથી હતા તેથી નિવાજી ગયા, અને જેને જેને નિવાજી ગયા એને નિવાજી ગયા. હવે રામ રામ ભજન કરો, દર્શન થાય તો એ આપણી કલ્પના છે. અને જેને જેને અનાદિના નાતા છે ને એ તો ગગનમાં જઈને વાતો કરી આવે. આ ભક્તિ એવી છે, હેલી નથી. આ બધા કહે કે ભક્તિ હેલી છે, હેલી નથી. આ માથા હાટે છે. આ જેને જેને માથા દીધા ને એને પછી ઉઠાવ્યા નથી. અને સદગુરુ દરબારમાં તે જેથી નીકળ્યા હોય ને તેથી વટી જાય નહીં. સદગુરુ એટલે કઈ આમ આપણે માની એવું નથી, તમારા ભેગો જ છે. અને આપણને ભેગો જ બતાવ્યું. હર ઘડી કહેતી કે તમે મારા ગુરુ છો, પગ ધોવા દ્યો, પૂજન કરવા દ્યો. અરે તારામાં ગુરુ ગોય તેમ કહેતા મને નાથે તો બધાને એમના જ વાયરા છે, તમારા તેમના. અને હજી તમને જો બહાર છૂટતી ભટકતી હોય તો કાંઈ ન થાય. અરે ભીતરમાં ખોજો. બધાએ કીધું કે આ ભીતર ખોઈ દે એને જ મળ્યા, બાકી કોઈને મળ્યા બેડ્યા નથી. ભલે એક સદગુરુએ શબ્દ દીધો, પણ શબ્દ તમારો દીધો છે, જેનો તેનો નથી દીધો. તમારો ને તમારું, એટલે કે મેરો રામ મુજકો ભજે તબ પામું વિશ્રામ. આપણું રામ આપણું ભજન ક્યારે કરે? અરે આપણને યાદી ક્યારે કરે? આપણને ક્યારે સંભાળે કે આ બેન આવે તો હારું, ક્યારે કહે કે આ ભાઈ આવે તો હારું, ક્યારે કહે? એને કાંઈ તમારું જોતું નથી. આ તો એક છોડાવવાની વાત છે. જો છૂટ્યું આ ભીતરની અંદરથી, એને જ્યાં લગી સંતો જીવે છે ને ત્યાં લગી એક આમાં ફોદો કે તૈણું રહેવા નથી દેતા ઈચ્છાનું. અને એ ઈચ્છાનું તૈણું ફોદો ન રહે ને એટલા જ મુક્ત થાય. હજી આપણને કાંઈ પણ ઈચ્છા હોય ત્યાં લગી મુક્ત ન થાય. અને કોઈ થયું પણ નથી. જેને જેને ભેટા ને એને ભીતરમાં ભેટા વર્તાણી આનંદ લીલા લેર બેની મને ભીતર સદગુરુ મળ્યા. અને જેને જેને ભીતરમાં મળ્યા એના આ નામ છે, અને એના જ આપણે ગુણ ગાય છે.